જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલની અંદર. અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી એટલે કે કામિકા એકાદશી. કામ એટલે કે વ્યક્તિમાં ઉત્પન્ન થતી ઈચ્છાઓ, મનોકામનાઓ. તો જે કોઈ પણ જાતક આ એકાદશીનું વ્રત કરે છે, કામિકા એકાદશીનું વ્રત કરે છે, તેને એના શુભમાં શુભ મનોરથો, એ જીવનની કોઈ પણ ઈચ્છાઓ હોય તે ભગવાન નારાયણ, ભગવાન વિષ્ણુ અવશ્યમાં અવશ્ય પૂર્ણ કરે છે. તો અષાઢ મહિનાની કૃષ્ણ પક્ષની એકાદશી એકવીસ તારીખના સોમવારે જે આવે છે કામિકા એકાદશી, તેના તેના વ્રતની અંદર ભગવાન વિષ્ણુનો જો ચિત્ર હોય, મૂર્તિ હોય, તો તેનું પૂજન કરવું, અર્ચન કરવું અને નૈવેદ્ય ધરાવી વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવા, વિષ્ણુનું નામ લેવું. કાંઈ ન આવડે તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો અને એકાદશીનું વ્રત કરવું. આ આ વ્રત કરવાથી મનુષ્યને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે અને જીવનની તમામે તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જય શ્રી કૃષ્ણ.